કોઈના ફોટો પાડવા મેં જોઈને કીધું ફોટો પાડ.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો ચાલો, આજે આપણે રક્ષાબંધનના દિવસે ગામડે આવ્યા હતા, તો આપણે ખેતરમાં નીલગીરી જોવા જઈ રહ્યા છીએ. અને જો આજુબાજુ કેટલો મસ્ત નજારો છે, કેટલું લીલુંછમ ખેતરો દેખાઈ રહ્યા છે. તો ગામડા જેવું વાતાવરણ તો આપણને બીજે ક્યાંય ના મળે. તો આવું તહેવારમાં આવ્યા હોય ને ખેતરમાં જવાની મજા તો કંઈક અલગ જ હોય છે. જો આ પાછળ કેટલું એકદમ લીલુંછમ ખેતર દેખાઈ રહ્યું છે. અને આગળ જુઓ, આ તન્વી છે, એ પણ આજે ખેતરમાં આવવા માટે તૈયાર થઈ ગઈ છે. અને આગળ નિધિ અને એના પપ્પા જાય છે. તો આપણે ખેતરમાં નીલગીરી કરી છે, તો નીલગીરી પણ તમને બતાવીશું. આપણી નીલગીરીનું એક વરસ જેટલું થઈ ગયું છે. ગયા ચોમાસામાં રોપી હતી, તો આ ચોમાસામાં એક વરસ થઈ ગયું છે. તો એક વરસમાં કેટલો વિકાસ થયો છે તે તમને બતાવીશું. ને ખેતર બહુ જ દૂર છે એટલે થાકી પણ જવાય. અને આપણે જુઓ, થેલી પણ લઈ લીધી છે. તો આપણે નીલગીરીમાં પહેલાં આવ્યા હતા તો ભીંડા રોપેલા, ભીંડા અને ગવાર. તો જો કદાચ લાગ્યા હોય તો આપણે આ થેલીમાં ભરી લઈશું. એટલે આપણે આ થેલી લીધી છે. ને ખેતરમાં આવીએ એટલે કંઈ ને કંઈ તો મળી જ જાય. ભાજી છે કે બે ત્રણ જાતની ભાજી આવે છે, એમાંથી કોઈ એક તો ભાજી મળી જ જતી હોય છે. એટલે જ્યારે પણ ગામડે આવો ત્યારે, ખેતરે આવો ત્યારે થેલી લઈને જ જવાનું. આવી રીતે ખેતરમાં ફરવાની બહુ જ મજા પડી જાય. જો આ કેટલો મોટો આકડીયો છે. અને આ એક ઝાડ પણ છે ગુલમોહરનું. અને અહીંયા મિત્રો અમે આવ્યા ને ખેતરમાં તો બહુ બધા રોજ, એટલે કે જે નીલ ગાય કે છે, બહુ જ બધી જોવા મળી. અને અત્યારે સાંજના સમયે ખેતરમાં વાતાવરણ એકદમ ખુશનુમા બની જાય છે. એક બાજુ સૂરજ ઢળતો હોય છે ને પંછીઓ એમના ઘરે જતા હોય છે. એટલે આવું બધું જોવાની ખેતરમાં બહુ જ મજા પડી જાય.
જો આ ઘાસ કેટલું બધું છે, તો મારી તન્વીબેનને અંદરથી નીકળવાની બીક લાગે છે થોડી. તો ચાલો પછી આગળ નીલગીરીના નીલગીરીના ખેતરમાં જઈને બીજું બતાવીએ. પહેલાં પહોંચી જઈએ આપણે ખેતરમાં. તો જો મિત્રો, આપણે ખેતરમાં અત્યારે આવી ગયા છીએ અને આપણી નીલગીરી છે પાછળ, આપણી નીલગીરી છે તો અત્યારે આટલી જાડી થઈ ગઈ છે, તમને દેખાઈ રહી છે પાછળ. આ અત્યારે આપણે એક વર્ષની થઈ ગઈ છે. પાછળ પણ તમને બતાવું નીલગીરી. જો આપણે આ દોઢ વીઘા જેટલું નીલગીરી કરી છે, તો અત્યારે જોવા આવ્યા છીએ. જો આ રીતે એક વર્ષમાં તો ખાસી પંદર વીસ ફૂટ ઊંચી થઈ ગઈ છે હાઈટ. જો આ બધા પાછળ મેં બધી આખી ફેમિલી જોવા માટે જ આવ્યા છીએ આજે ખેતરમાં સ્પેશિયલી. તો આપણે ભીંડા રોપેલા ખેતરમાં, પણ આ થેલી લાગે ખાલી જ લઈ જવી પડશે. એક પણ ભીંડો આપણો લાગ્યો નથી. જો આ ભીંડો છે અહીંયા, પણ કશું ભીંડા ભીંડા લાગ્યું નહીં અત્યારે. એટલે હવે આપણે આ થેલી તો ખાલી જ જવાની છે. જો ખેતર તો એકદમ લીલુંછમ દેખાઈ રહ્યું છે, પણ અત્યારે સાંજ પણ પડી ગઈ છે. તો મિત્રો, તમને અમારી નીલગીરી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ રીતે જો આપણું ખેતર ખાલી પડી રહેતું હોય, આપણે આવવાનો સમય ઓછો મળતો હોય, તો આ રીતે નીલગીરી કરી દેવી જોઈએ. તો આપણે વરસમાં બે ત્રણ વખત ખેડવાનું આવે છે અને ખાતર તો લગભગ નાખવામાં આવતું નથી. ચોમાસામાં એકાદ વાર નાખી દઈએ તો સારું. પછી તેને નીંદવાનું પણ ના આવતું હોય. જો આ રીતે નીલગીરીમાં ઘાસ છે, તમને દેખાઈ રહ્યું છે ઘાસ. પણ અમે આ નીલગીરીમાં તમે કહેતા હોય તો એક પણ વખત હજુ નિંદામણ કર્યું નથી, છતાં પણ અમારી નીલગીરી એકદમ સરસ સીધી અને અત્યારે દસ પંદર ફૂટના જેવા દંડા થઈ ગયા છે. તો મિત્રો, તમને પણ ખેતરમાં જવાનો, એક બાજુ નોકરી કરતા હોય અને ખેતી પણ કરતા હોય તો આ રીતે નીલગીરીની ખેતી તમે કરી શકો છો. તો મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો? તો જો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો આ છોકરાઓ ખેતરમાં આવીને અમને તો એકદમ મજા જ પડી ગઈ છે.
પપ્પા કઈ પપ્પા.